ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
થોડીક વાર ભાઈ કલાકારા ભક્તો સંતો આવી રહ્યા છે, ઘણી વાર ભાઈ રાહ દો, બેસો, સુખ શાંતિ બેહો.
બેઠો જ છે.
ભક્તો આવી રહ્યા છે.
આઈ જા ભક્તો, આઈ જા, આઈ જા.
આવી ગયા સંતો, આવી ગયા, આવી ગયા.
જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ.
જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ. બેહો બેહો બેહો.
આ સો
જગ્યા હોકડી પડે આપણે લ્યા.
તો બસ લાવજો હેડો. તમે પ્રથમ જ બનાવી જ છે હોકડું હોકડું ને ભાઈ.
એટલે અમે કીધું બે ભક્તો આવશે
ભક્તો તો બીજા ઘણા આવવાના હતા, પણ પછી અમે આયોજન પછી એને બીજે રાખ્યું હતું કે પ્રોગ્રામ જવાનો, મેં કીધું તમે અહીંયા જઈ આવો, મુંબઈ જઈ આવો.
અને આમંત્રણ આલ્યું પૂરું વધારે પડશે. હવે સંતોને આયા છે ભક્તો બે, એને બે વાણી ગાવા, બે વાણી લાભ લ્યો અને પછી તો બીજા લે ગાવાડો.
ના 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 ના, તમે બે વાણીનો લાભ લઈને પછી
ચુમ ચુમ ચુમ
એટલે મને તો પેટી ઉપર ફાવે છે.
લ્યો તો વગાડો, પેટી વગાડો.
બરાબર, સરસ. પેટી વિસનગર થી લાવેલી લાગે.
આટાને નહીં, આપણા ગામને નહીં.
ઓ લો ભાઈ, ઓમ પકડી રાખો, ઓમ પકડી રાખો.
નહીં તો આપણા ગામડા છે ભગત. આ તો વિસનગરની
લે
હા, તારા વગાડશે કોણ?
વાત કરે, વિસનગર જત તું
એ તો હારે પકડી રાખો, પકડો તો માઇક પકડી રાખો, ઓમ પકડી રાખો માઇક.
તારા તમે પકડી રાખજો, હું વગાડું.
હાલો
એ ભાઈ, ઓમ પકડી રાખવાનું છે.
લ્યો ભાઈ, આમ
હા એમ તમે ઓમ પકડી રાખો તમારો અવાજ ખેંચાય, ઓમ પકડી રાખો મારો અવાજ ખેંચાય.
લ્યો ભાઈ, તમારો અવાજ નાખો.
હા તો સાહેબ તું મુજની સાહેબી
હે સાહેબ તું મુજને સાહેબી,
અને સભા ઘટ રહી સમાય,
સબ ઘટ રહે સમાય.
તો મેં દીખરા પાન મેં છુપાય.
મેં
અરે
તો મીરા કહે આવા વરને મુજવરું, હની તો આજે જલમે કાલે મરી જાય,
અરે અરે કરે કરે
પણ વરુ મારા ગિરધર લાલને
કોઈને ના કહેવાય.
તો મારો સુડલો અમર બની જાય.
હા હા ભાઈ, હરી હરે
તો માયા તનું હજુ માછલી જમજાલે વળજા કે,
હરે હરે હરી.
પણ માં મને ખબર નથી કે મો ઘેર મરીશ કે બા,
વાહ ભાઈ વાહ,
પણ મરવું ભલું પરદેશમાં,
એ
અને એનું સગું ના થાય કોઈ,
વાહ ભાઈ વાહ.
પણ માંસ બરખે જાનવરા, હરે રે એના કેડે ના રોવે કોઈ.
હવે કોઈ
હાલો હાલો, થોડુંક અવાજ અવાજ વધારો થોડુંક. ગાયક આયો રે ગરવા દેશ નો રે સતી, તમે સુતા હોય તો જાગો રે હોજી. વાયક આયો રે ગરવા દેશ નો રે સતી, તમે સુતા હોય તો જાગો રે હોજી. કઈક સુતા ને કઈક જાગ્યા રે વાલો માલો નુગરો જાગે રે હોજી. કઈક સુતા ને કઈક જાગ્યા રે વાલો માલો નુગરો જાગે રે હોજી. બાજુ ભાઈ તમારું બગડી ગયેલું છે,
આટલામાં ઉંદરડા પહેરી જાય.
થોડું ખચેરીને બચેરીને સાફ કરેલું હોત તો સારું હતું.
હવે ખચેરી નાખો તમે ભજન ગાઈ રડો તો.
એ નીનારા મંગાવો સારા શેરની રે મુખમાં ગેરન ગોળી મૂકો રે હોજી. તોથી રે રૂપા દેવ સતી ચાલિયાની આયા ખોમીડા ન દોમે રે હોજી. ભાઈ રે મોસીડા વીરાવે નવું રે માને મોજડીયો સીવિયાલો રે હોજી.
અરે અરે
આસલી વિયાણી દરિયાને બેટ શ્રવણ રહ્યો તેની માના રે પેટ, કાળી પસેડીને બમરિયાળી બાજ, શ્રવણ જલમો મા જમરાજ. અડી કડીની લવઘણા કુવો, ત્યાં શ્રવણ નો જલમ હુઓ.
પાંચ વરસનો સરવણ થયો, લઈ પાટીને ભણવા ગયો, ભણી ગણીને ઉચ્ચાર થયો, સુંઘણી નારને પરણી ગયો. સુંઘણી નાર મારા વચન સુનો, ઓદળામાં બાપની સેવા કરો, ઓદળામાં બાપની સેવા કરો. આખું રસિયો રૂપાળો રંગ રેલિયો, સોના ચાંદીના ભાવ ઉતરતા નથી. ઓમો આવે છે વૈશાખ મહિનો કે ભાવયા ઘટતા નથી. હેર શુક્રો માગે જોલાન ગુગરુ કે ભાવયા ઉતરતા નથી. હે રસિયો રૂપાળો રંગ રેલિયો, સોના ચાંદીના ભાવ ઉતરતા નથી. લાડી માગે છે યાર ટૂંપિયો, સોના ચાંદીનો ટૂંપિયો, બજાર ભાવ ઘટતા નથી. હે રસિયો રૂપાળો રંગ રેલિયો, બજાર ભાવ ઉતરતા નથી. અલા ભાઈ ઉતારો ઉતારો બજાર ભાવ, નાનો માણસ તો ચમચમ હોરી. ચીડી સાલે સાસરે ને નવમાણ કાજલ હાર્યા, આથી લીધા હાથ મને પગમાં ઊંટ લપટે જાય, જરા તમે દેખી લો લોકો નવમાં નદિયા ડૂબી જાય.
હરે હરે.
ચીડી ચાલ્યા સાસરે ને નવમણ કાજલ હાર્યા, હે હાથી લીધા હાથ મને ઊંટ લપટે જાય, પગમાં ઊંટ લપટે જાય, જરા તમે દેખી લો લોકોને નવ મે નદિયા બુડ જાય. પટિયા પાડે ઉંદરડી કાજલ હોરે ઉંદરડી, તારે મારે હવે ઘડી ન બને ઉંદરડી, કાજલ હોરે ઉંદરડી, પટિયા પાડે ઉંદરડી, તારે મારે હવે ઘડી ના બને ઉંદરડી. સદગુરુ દેવનો જય હો. એ ગળા હવા દિયો ગાવા બેઠો ને આ કોણ હવા દિયો લો.
એ ઊંડો કૂવો ને ફૂટેલી છે ડોલ, એ સંતો યાત્રેણે વાતો ફો. એ ગબે બંદૂક ખડી ને જામ ગોળી, ગબે બંદૂક ખડી ને જામ ગોળી, જો જુઓ રોજડાની ટોળે રામ સંતો નો વાવડો ને સીજને ભળાયો. જણ જણા જણ જણ જણા જણ જણ જણા જણ હા. એ ઊંચી ઊંચી વાડ્યો ને નેસાસી શેડા, એ જો જુઓ રોજડા ને લેડા રામ સંતો નો વાવડો ને સીધને ભળાયો. જણ જણા જણ જણ જણા જણ જણ જણા જણ હા. એ ખટમટ ખાટલી ને તૂટેલી ગોદડી, ડોસી ડો ગટમ ગટાન રોજડા ને ટોળે રામ સંતો નવાવડો ને સીધને ભળાયો. જણ જણા જણ જણ જણા જણ હા. એ ગુરુ પ્રતાપે બોલી અમૃત વાણી, કોન્યો કોન્યો બળી લેજો રે મહારાજ. સંતો નવાવડો ને સીધને ભળાયો. જણ જણા જણ જણ જણા જણ હા. સતગુરુ દેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ ભજન ગવરાવેની માત પિતાની જય. બસ કે ભાઈ.